અંકલેશ્વરના ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ દ્વારા રામસેતુ થીમ ઉપર ગણપતિની સ્થાપના કરી. ગણેશ પંડાલમાં સમુદ્ર ઊભો કરી તેમાં શ્રીરામ લખેલ પથ્થરોને તરતા મૂક્યા. અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ દ્વારા રામસેતુ થીમ આધારિત ગણેશ ઉત્સવનું આયોજન કરાયું છે. ગણેશ પંડાલમાં અનોખી થીમમાં દરિયામાં તરતા પથ્થર વચ્ચે ભક્તો શ્રીજીના દર્શન કરશે. રામ સેતુનું જિલ્લામાં અને શહેરમાં પ્રથમ વખત આયોજન કરાયું છે, ત્યારે પ્રભુ શ્રી રામ લખેલા પથ્થર પાણીમાં તરતા મૂકી અનોખું આયોજન હાલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
અંકલેશ્વરમાં ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ દ્વારા જે આ રામ સેતુની થીમ બનાવવામાં આવી છે તે ઘણી સરસ છે. અમે આ ગણેશ પંડાલ જોવા નીકળ્યા હતા પરિવાર સાથે. ત્યાં અહીં પરિક્રમા કરી, અમને ઘણું સરસ લાગ્યું. ત્યાં તો રામ સેતુ પર નથી જઈ શક્યા, પણ અહીં જ પરિક્રમા કરીને ભગવાનના દર્શન કરીને ઘણો આનંદ થયો.
મારું નામ હિરેન મહેશભાઈ મીઠાઈવાલા. અમે આજે સહકાર ગ્રુપ દ્વારા જે અહીંયા આગળ રામ સેતુની જે સ્કીમ બનાવવામાં આવેલી છે, ખરેખર બહુ સરસ છે. દિલ ખુશ થઈ ગયું આજે કે આવું આપણા અંકલેશ્વરમાં બન્યું, એ ખરેખર તારીફે કાબિલ છે. ખરેખર એક વખત તમારે અહીંયા આગળ આવીને દર્શન કરવા લાયક છે.
જય શ્રી ગણેશ. મારું નામ અરુણ વસાવા છે. ટાંકી ફળિયા યુવક મંડળ સરકાર ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં સૌપ્રથમ રામ સેતુનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો તમામ અંકલેશ્વરની ભાવિ ભક્તોને અહીંયા આવવું આમંત્રણ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.